Swaminarayan સંપ્રદાય માટે શ્રાવણ માસ એટલે જપ, તપ, દાન, ધારણા, પારણા, નિર્જળા ઉપવાસ અને ભક્તિનો મહિનો. ડભાણ ગામે આવેલા બાઇઓના મંદિરમાં શ્રાવણ માસ નિમિત્તે ચોકલેટ, ડ્રાયફ્રૂટ જેવા જાત જાતના હિંડોળા બનાવીને ભગવાનને ઝુલાવવામાં આવે છે. શ્રાવણ માસમાં હિંડોળા પર્વ નિમિત્તે ડભાણ બાઇઓના મંદિરમાં Swaminarayan ભગવાનનો મહિમા દર્શાવતા પ્રદર્શન તેમજ જાત જાતના ભોજન ધરવામાં આવે છે.
હિંડોળે આંબાની ડાળે બાર બારણાનો હિંડોળો બાંધીને ભક્તોએ ઝુલાવ્યા હતા અને નિષ્કુળાનંદ સ્વામીએ ગાયું હતું, હે લાગે વૈકુંઠથી રૂડું Vadatal, હિંડોળે હરી ઝૂલતા રે, ફૂલ દોલનો ઉત્સવ Vadatal, હિંડોળે હરી ઝૂલતા રે. વડતાલમાં Swaminarayan ભગવાને બાર બારણાના હિંડોળે ઝૂલીને બાર સ્વરૂપે ભક્તોને દર્શન આપ્યા.
ડભાણ ગામમાં આ મંદિરની સ્થાપના એકસો પચીસ વર્ષ પહેલા બલરામદાસજી મહારાજે કરી હતી. શ્રી Swaminarayan ભગવાને પણ ડભાણ ગામે વિષ્ણુ યાગ યજ્ઞ કરેલો. ડભાણ ગામે Swaminarayan ભગવાને સયાજીરાવ સરકાર અને બ્રિટિશ ગવર્મેન્ટને હચમચાવી નાખનાર જોબન પગી નામના લૂંટારાને કંઠી પહેરાવી સત્સંગી બનાવી ધર્મના માર્ગે વાળ્યા હતા. Swaminarayan ભગવાનના બાળ ચરિત્રને યાદ કરીને સંપ્રદાયના ભક્તોએ ખાસ હિંડોળા ઉત્સવનું આયોજન કર્યું છે.
Swaminarayan મંદિરમાં, બહેનોના મંદિરમાં શ્રીજી મહારાજને દરરોજે જુદા જુદા હિંડોળે ઝુલાવવામાં આવે છે અને આકર્ષક ડિઝાઇનમાં હિંડોળા ભરવામાં આવે છે. ત્યારે અહીંયા ડભાણમાં પ્રદર્શનની મય Swaminarayan ભગવાનને એક મહાવિષ્ણુ યાગ કરીને મહાવિષ્ણુ યાગ કરીને જોબન પગીને ઘોડીએ ઘોડીએ દર્શન દીધો હતો અને વડે ઝૂલ્યા હતા, તેવું આ પ્રદર્શન ઊભું કરવામાં આવ્યું છે.
ભક્તો હિંડોળાના દર્શન કરવા માટે સૌરાષ્ટ્ર, Surat, Vadodara, Ahmedabad અને ચરોતર પ્રદેશમાંથી હરીભકતો દર્શનાર્થે આવી રહ્યા છે. Janak Jagirdar, V T V, Kheda.